હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત 2 ચમચી ઓઇલમાંથી આપણે બજાર જેવી જ મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાઇસ, લુકમાં પણ એવી, ટેસ્ટમાં પણ એવી, ક્રન્ચીપનમાં પણ એવી જ આપણે ફ્રેન્ચ ફ્રાઇસ બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે વાર ન કરતાં ફટાફટ સ્ટાર્ટ કરી દઈએ કે ફક્ત બહુ ઓછા તેલમાંથી આપણે કેવી રીતે ફ્રેન્ચ ફ્રાઇસ બનાવી અને આપણી હેલ્થને આપણે સેહતમંદ બનાવી શકીએ અને ટેસ્ટ પણ માણી શકીએ. એના માટે આપણે બટેકા સિલેક્ટ કરવાના છે. મોટા અને લાંબા બટેકા આ રીતે લેવાના, પિલર વડે એની છાલ ઉતારી લેવાની છે અને ત્યાર પછી આ બટેકાનો જે આગળથી થોડોક અમથો રાઉન્ડ જેવો શેપ છે એને આપણે આ રીતે કટ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો સાઈડ પરથી આ રીતે આપણે હવે આ ટેકનિકથી આપણે જો આપણે કટિંગ કરીશું તો એનાથી આપણી દરેક જે આની જે પીસીસ છે fries એ સેમ સાઇઝની મળશે અને આપણને એનું ખૂબ જ સરસ લુક મળશે. આ રીતે જે વધારાનો બટેકાનો પાર્ટ છે એને આપણે આ રીતે સાઈડ પર રહેવા દેશું. તમે એને શાક બનાવવામાં યુઝ કરી શકો છો. આ રીતે આપણે બધા જ બટેકાની આ રીતે સરસ મજાની ફ્રેન્ચ ફ્રાઇસ બનાવવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે ખૂબ જ સરસ આ રીતે ફ્રેન્ચ ફ્રાઇસ બની ગઈ છે. હવે આપણે આ રીતે આગળ આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. બહુ બટેકામાંથી આ રીતે તમે જુઓ છો, એક બટેકામાંથી ઘણી બધી આ રીતે ફ્રેન્ચ ફ્રાઇસ બની ગઈ છે. હવે જે નાનો પાર્ટ છે એને આ રીતે આપણે સાઈડ પર રાખી દઈશું અને આ રીતે આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાઇસ કટિંગ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સરસ રીતે મસ્ત પાણીમાં ધોઈને કોરી કરી લેવાની છે. મેં એને ધોઈ લીધી છે સરસ. હવે અહીંયા એક સ્વચ્છ કપડું લીધું છે, એની ઉપર આપણે આ ફ્રેન્ચ ફ્રાઇઝને રાખવાની છે, બટેકાની ચિપ્સને, અને આ રીતે આપણે એને સ્પ્રેડ કરી અને કપડામાંથી આ રીતે પોંછી લેવાની છે. અને તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણે પોંછી લીધી છે આ રીતે. ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા આપણે છે ને આ રીતે એનું બધું જ જે મોઇશ્ચર છે એ સુકાઈ જશે, તમે જોઈ શકો છો. તો જેટલું આપણું એમાં મોઇશ્ચર ઓછું હશે એટલી ફ્રેન્ચ ફ્રાઇસ કડક થશે. અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધી છે અને એને ઓઇલ વડે ગ્રીસ કરી લીધી છે આ રીતે સરસ મજાનું. તમે જોઈ શકો છો કે ચારે બાજુ આપણે તેલ લગાવી દીધું છે. અને ત્યાર પછી આપણે જે બટેકાની જે ચિપ્સને આપણે મોઇશ્ચર સુકાવા માટે ભીના એક કપડામાં આપણે બાંધીને રાખેલી છે એને આપણે નીકાળીશું. અને ત્યાર પછી આપણે એને આ નોનસ્ટિક પેન ઉપર આપણે એને સરસ મજાની ગોઠાવી દેવાની છે સરસ લાઇનમાં. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે હવે અહીંયા આપણે એમાંથી બધું જ મોઇશ્ચર ભેજ બધો સુકાઈ ગયો છે અને આપણી fries એકદમ સરસ રેડી થઈ ગઈ છે તળાવવા માટે. તો હવે આપણે એને આ રીતે આપણે જે નોનસ્ટિક પેન છે એની ઉપર આપણે આ રીતે એડ કરી દઈશું. ગેસને આપણે લો ફ્લેમ પર રાખવાનો છે. આ રીતે આપણે થોડી થોડી ફ્રાઈઝને આ રીતે આમ તમે ગોઠવી શકો છો આખામાં. અને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એનો જે ગેસની ફ્લેમનો તાપ છે બધે સેમ લાગવો જોઈએ આ રીતે, નહીં તો તમે પછી એવું લાગે તો પેનને આ રીતે આઘી પાછી કરી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટ માટે આ રીતે આપણે તળાવા દેશું. તો ત્યાર પછી આપણે એને આ રીતે તાવીથા વડે આપણે ફરાઈ લેવાની છે. આપણે આમાં જરા પણ વધારે તેલ નથી. જે આપણે પેનને આપણે પહેલાં ગ્રીસ કરેલી એ જ આપણે એમાં જ આ fries ને આપણે આ રીતે આપણે બેક કરી છે સરસ મજાની. અને 3 મિનિટ પછી થોડી કમથી બેક થઈ જાય પછી આપણે એમાં થોડુંક નમક એડ કરીશું, જેથી આપણી fries હવે સરસ એનો એકદમ સોફ્ટ પણ થઈ જશે અને એને ખાવાલાયક પણ બની જશે અને કડક પણ બનશે આ રીતે. તો આપણી આ ફ્રેન્ચ ફ્રાઇઝ આ રીતે તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ઓછા તેલમાં બનેલી, ચોક્કસ કમેન્ટ કરીને શેર કરજો. અને ફરી એકવાર મળીશું આવી જ એક હોમમેડ રેસીપી સાથે. ત્યાં સુધી રજા આપશો. ચેનલને શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.